એટલે બીડી બીડી પડી ગઈ કોઈ પાસે?
હા, કોણ સકા કાકા આ બધું?
એ આવો આવો સકાકા.
આવું બેટા.
આવો, બેહો ઘડી.
તો કાકા, ભૂતની વાતો જ કરો.
સકા કાકા ત્યાં તો ખરી કે ભૂતની વાતો જ કરે.
કાકા, એકાદી ભૂતની વાત કરો તમારા જમાનાની.
હવે હું ભૂતની વાતો કરીશ ને તો રાતેનું રાતે ટૂંકી પડશે અને તમે પાટલુંમાં શેરી જાહો.
આ સકાકા કયો તો ખરી, અમે આપણે ત્રણ ચાર સેવી એટલે નહીં બીવી.
જો હું વાત તો કરું પણ તમે બીતા નહીં, બરોબર? હું ને મારો ભાઈબંધ સુનિલભાઈ એક દી હવસીને આંબલીમાં જતા હતા ને ત્યાં આંબલીમાં આમ બત્તી કરી ત્યાં ઉપલી ડાળે લાલ સોળ બાઈ બેઠી હતી. પાછી બત્તી કરીને તે હેઠી ડાળે આવી અને પગ તો એના ઊંધા હતા ઊંધા, અને ડોળા તો એના આવડા આવડા હતા અને કાન જોયા હોય ને તો હેઠે લબડે. પછી હું ને સુનિલભાઈ બે બી ગયા. પછી મેં સુનિલભાઈને કીધું ગાડી શરૂ કરો, નકર આવડે આપણને ભરખી જાહે. પછી ગાડી લઈને ભાગી ભાગી ગયા, તે ગાડીમાં બેસી ગઈ. પછી એમ બે હાલ ભાગ્યા, ધોળવાત મીડ્યા હાલીને.
પણ ને અડધી રાતે તમે હું આંબલી ખાવા ગયા હતા?
જો જો ડબકા મારવા મળ્યો, મારે બે ના હવે.
બેઠો બેઠો કાકા, હવે નો ડબકા પૂરવા દે.
હા ભલે, હા ઘણા વચમાં ડબકા પૂરા રાખે. કોક વાત કરતા નહીં, ન કરવા દે આને.
હાલો, હવે નહીં ડબકા પૂરું, વાત કરો.
જો આ વાતનો કોઈ ડબકા ન મારતા હવે, નકર વાત નહીં કરું, બરોબર?
હા.
અને હવે જે વાત કરું ને એ જાક હોય ને તો સાંભળજો, નકર કાનમાં ડટિયા નાખી દેજો, બરોબર?
હા હા.
એક દી હું વાડીએ પાણી વાળો જતો હતો અને બાવા વાળી નળે સીડ્યો અને ભાઈ શાળિયા બોલે ઓ, અને મને લાગે બીક. વાડીએ તો પહોંચી ગયો. પછી મોટર શરૂ કરી અને પાણી વાળતો હતો. 2-2.5 વાગ્યે લાઇટ વહી ગઈ. આ તો ખાટલે હુવાઈ ગયો અને ભાઈ ઝાંઝરી ખખડે ખમ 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 અને ઘૂઘરા વાગે હો. આ તો ઘોડાના ડાબલા નવાજ આવે તડબડ તડબડ તડબડ. મારા ઝાક તૂટ્યા ભાઈ. અને રથ આવ્યો, રથ આવ્યો ને ભાઈ ઝાપે ઊભો રહ્યો, મને હાથ કર્યો. હું તો રથમાં બેસી ગયો. રથમાં જોયું ત્યાં તો માથા વગરનું ખવી અને પાછળ જોયું ત્યાં ટકાળી બાય અને મારા ઝાક તૂટ્યા. હું થઈ ગયો બે ભાનમાં. પછી મને કઈ ખબર નહીં, સવારે ઊભો થયો ને બાવળિયા ઠૂઠામાં થૂતો હતો.
પણ તમારે ક્યાં રથમાં બેસવાની જરૂર હતી? ત્યાં હુઈ જાવ તોય હવાર પડી જાય.
જો જો ડબકો માર્યો, હવે મારે બે ના જાવ છું.
હા ના કાકા, બેહો.
હા બોલ, હા ના ડબકા જ પૂરા રાખે વાત વાતમાં.
એ એટલે ડબકા નો પૂરતો તું તે.